Shree Raj સાડીમાં આજે ફરીથી બહુ જોરદાર લુકની સાડી લઈને આવ્યા છે. સાડી બહુ જોરદાર રહેવાની છે ને કલર મેચિંગ તો બધા મસ્ત મજાના ઇંગ્લિશ કલર છે રહેવાના છે. જે બહેનોને જે પેલા છે ને આ સાડીનો લુક બહુ ગમે ને એ તો સ્ક્રીનશોટ પાડી લેજો. ખૂબ સરસ પ્રિન્ટેડ ડિઝાઇન છે, પણ એકદમ સરસ એના કલર મેચિંગ છે. એમાંય તે એટલું મસ્ત સોફ્ટ કૂણું માખણ જેવું કપડું હોય ને લાઇટ વેર કપડા સાથે આખો સાડીનો કોમ્બિનેશન જોરદાર હોય ને તો સાડીનો સ્ક્રીનશોટ તો પાડવો જ પડે ને. તમે જોઈ શકો છો કેટલો મસ્ત પિસ્તાની સાથે એકદમ મસ્ત ગ્રીન કલરનું કોમ્બિનેશન ખોલ્યું છે અને સાડીનો લુક કેટલો જોરદાર લાગે છે. આખામાં છૂટી છૂટી ડિઝાઇન રહેવાની છે અને એકદમ મસ્ત એનો હેવી પલ્લુ રહેવાનો છે. અને એકદમ મસ્ત આવી લાઇટ વેર કપડામાં સાડી એટલી જોરદાર આવે ને હારા છે ને સ્ક્રીનશોટ પાડી લેવાય અને સ્ક્રીન ઉપર નંબર આપેલો હોય ને તો બુક કરાવી લેવાય. એમાંય તેટલી જોરદાર ડિઝાઇન હોય એટલે કાંઈ ઘટે જ નહીં. તમે જોઈ શકો છો કેટલો મસ્ત પહેલા તો એનો પલ્લુ છે. પલ્લુ છે ને આ પ્રિન્ટેડ ડિઝાઇન, આ કલમકારીની ડિઝાઇનમાં આટલા સરસ પલ્લુ આવે છે ને, કારણ કે મલ્ટી કલરના શેડિંગમાં આખો પલ્લુનો કોન્સેપ્ટ આવે છે. તો મોસ્ટ ઓફ કેવી રીતના આવે, આખો હેવીના બેલ્ટમાં આવે, પણ આપણે આમાં મસ્ત યુનિક લુક લાવ્યા છે પલ્લુમાં. તમે જોઈ શકો છો પહેલી લાઈન છે ને આપણે મસ્ત કલમકારીની પ્રિન્ટેડ ડિઝાઇન રહેવાની છે, જે ઓલ ઓવર આપણે નીચેની પ્રિન્ટેડ ડિઝાઇન સાથે મેચિંગ છે. સાથે સાથે આ નીચેની પેનલની વાત કરું ને તો મસ્ત ફ્લાવર પ્રિન્ટની બુટ્ટા કોન્સેપ્ટમાં અને એકદમ યુનિક કલમકારીની ડિઝાઇનમાં આખો સાડીનો પલ્લુનો લુક રહેવાનો છે. લુક એકદમ મસ્ત ડિફરન્ટ અને ડિઝાઇનર પલ્લુ છે એકદમ, અને જોતા એકદમ યુનિક લાગે. અને શોર્ટ પલ્લુ કોમ્બિનેશન સાથે સાડીનો લુક બહુ સરસ લાગે. અને એમાંય તે આટલો મસ્ત ડાર્ક શેડમાં અને કલર મેચિંગમાં જોરદાર પલ્લુ હોય ને એટલે લુક તો સરસ લાગવાનો છે. અને આખી સાડીનો લુક તો જો કેટલો મસ્ત ડિફરન્ટ છે, કારણ કે કલમકારીની ડિઝાઇનમાં ઘણી વાર છે ને તમને વચ્ચે હાવ લાઇટ લાઇટ ડિઝાઇન જોવા મળે, એકદમ યુનિક ડિઝાઇન જોવા મળે. કારણ કે આમાં છે ને આપણે ફ્લાવર પ્રિન્ટનું ને એકદમ મસ્ત ડાર્ક શેડિંગનું લાઇટ શેડિંગનું કોમ્બિનેશન એટલું જોરદાર લઈને આવ્યા છે ને તો પીસ તો એકદમ ડિફરન્ટ જ લાગે છે બેનું. તો છે ને જો કેટલો સુપર લુક આવે છે, કારણ કે આપણે વચ્ચે આવે ને એક ફ્લાવરની ડિઝાઇન જ આવે, પણ આમાં તો એટલું મસ્ત કોમ્બિનેશન બેસાડ્યું છે, જે આ કલરફુલ છે ને ફ્લાવરનું કામ એ બહુ મસ્ત બેસાડ્યું છે. સાથે સાથે એક છૂટા છે ને આ ફૂલ છે ને એનું કામ એ બહુ મસ્ત છે અને આ ફ્લાવર વાળું કામનું છે ને એ પણ બુટ્ટા કોન્સેપ્ટ બહુ સરસ છે. ઓલ ઓવર છે ને આ સાડીમાં તો વચ્ચેનું પ્રિન્ટેડ ડિઝાઇન આવે છે, મોસ્ટ ઓફ તમારે પ્લેન વચ્ચેનું આવે, પણ આ સાડીમાં આપણે પ્રિન્ટેડ ફ્લાવરનું ડિઝાઇન કેટલી સુપર લાગે છે, તમે જોઈ શકો છો કેટલી મસ્ત લાગે. કલમકારીમાં આટલી મસ્ત લાઇટવેર કલર અને એમાંય તે નીચેની પેનલની મેચિંગ સાથે ઉપરની એક બુટ્ટા કોન્સેપ્ટ બહુ જોરદાર લાગે. જે બેનોને વચ્ચેનું કોન્સેપ્ટ હાવ પ્લેન ન ગમતો હોય ને એની માટે બહુ મસ્ત છે. આખા છૂટા છૂટા ફ્લાવરવાળી સાડીનો લુક રહેવાનો છે અને સાથે સાથે ઉપરની બોર્ડર આપણે પ્રિન્ટેડ ડિઝાઇન સાથે વળાંકવાળી બોર્ડરનું કામ પણ આવવાનું છે, પણ નીચેની પેનલમાં પણ આપણે એ વસ્તુ તો આવવાની છે બેનું. તમે જોઈ શકો છો આ જે નીચેની પેનલ છે ને એ તો આપણે પનિહારી પ્રિન્ટેડ કલમકારી ડિઝાઇન તો આવવાની જ છે, જે આપણે કલરફુલ આપણે સાથે આવે, પ્લસ આપણે જે આ નીચેની વણાકવાળી બોર્ડર છે ને વિવિંગ સાથે, એમાંય તેટલું મસ્ત ફિનિશિંગ વાળું અને એમાંય તે આપણે શાઇનિંગ વાળું વણાકવાળી બોર્ડરનું કામ પણ લાવ્યા છે. એટલે ટુ ઇન વન સાડી છે. બોર્ડરની સાથે ઉપર પેનલનું કામ એ બહુ જોરદાર અને એકદમ મસ્ત એમાં છૂટા છૂટા બુટ્ટાનું કોન્સેપ્ટ એ જોરદાર છે. અને કલર મેચિંગની વાત કરું તો બહુ જોરદાર કલર મેચિંગ છે, કારણ કે લાઇટ વેર એકદમ મસ્ત પિસ્તા કલર રહેવાનો છે, જે પહેરાતા એકદમ ડિફરન્ટ લાગે ને પહેરી હોય તો યુનિક લાગે. અને જે બેનું લૂઝ સાડી પહેરતા હોય ને એની માટે તો બહુ સરસ છે, કારણ કે આ સાડી પહેરી હોય ને તો એમ લાગે કોટન બેઝની પહેરીશ, કારણ કે નીચેની પેનલનો લુક જ એટલો જોરદાર લાગે છે. કારણ કે આ પ્રિન્ટેડ ડિઝાઇન હોવા છતાં આટલું મસ્ત ફિનિશિંગ વાળું કામ અને એકદમ મસ્ત એની કલમકારીની ડિઝાઇન એટલે લાગવાની જ છે સાડી. અને એકદમ મસ્ત કૂણા માખણ જેવા કપડામાં અને આરામથી છે ને પાટલી પડી જાય ને એવું કાપડ છો બેનો. તમે એમ કહેતા છો આ પેનલ વાળી છે એટલે પાટલી પડતી હશે, નહીં હો, પાટલી આરામથી પડી જાય ને ફૂલ લચકા જેવી પાટલી પડે. જો કેટલી મસ્ત લચકા જેવી પાટલી પડે અને કૂણું માખણ જેવું કપડું હોય અને એટલી જોરદાર ડિઝાઇન હોય, એકદમ ડિઝાઇનર પીસ પહેરે ને એવો સાડીનો લુક લાગે. જો કેટલો મસ્ત લુક લાગે છે ને. બ્લાઉઝ સાડી તો બહુ જોરદાર છે, પણ એનું બ્લાઉઝનું કોમ્બિનેશન એ બહુ મસ્ત રહેવાનું છે. જેવી આપણે બોર્ડર હશે ને એવું આપણે બ્લાઉઝ આવવાનું છે. જો કેટલું મસ્ત લાગે છે, ફૂલ બોર્ડરના મેચિંગનું આપણે બ્લાઉઝ આવવાનું છે, એ પણ ઝીણા ઝીણા ફૂલની ડિઝાઇન સાથે એકદમ ડિફરન્ટ બ્લાઉઝ રહેવાનું છે. અને ડિઝાઇન કેટલી મસ્ત છે જો તમે, કેટલી મસ્ત ઝીણી ઝીણી બારીક પ્રિન્ટેડ ડિઝાઇન રહેવાની છે. પ્લસ આપણે ઉપર નીચે છે ને જે વણાકવાળી બોર્ડરનું વિવિંગનું કામ આવે છે ને એ પણ આવવાનું છે બ્લાઉઝમાં. તો ઓલ ઓવર બ્લાઉઝ બન્યા પછી તે જોરદાર લાગવાની છે સાડી. આમ તો જોરદાર લાગે છે, પણ બ્લાઉઝ તમે સીવડાવીને બનાવશો ને એટલે બહુ જોરદાર લાગશે, કારણ કે એટલું મસ્ત પ્રિન્ટેડ ઓલ ઓવર ડિઝાઇનનું બ્લાઉઝ હોય અને એટલી જોરદાર ગાળા બોર્ડરના છૂટા છૂટા ફ્લાવરવાળી આખી સાડીનો લુક હોય ને તો સાડીનો લુક તો આવવાનો જ છે ને. એમાંય તો એટલો મસ્ત કલર મેચિંગ કેટલો સરસ છે, એકદમ લાઇટ વેર કલર મેચિંગ જે પહેરતા હોય ને એની માટે તો બહુ મસ્ત સાડીનો લુક છે. અને આખી શોર્ટ પલ્લુનું સાડીનું કોમ્બિનેશન એ જોરદાર રહેવાનું છે. તો જે બહેનોને આ કલર મેચિંગ અને એટલી જોરદાર ડિઝાઇન ગમી હોય ને તો ફટાફટ સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. અને બાકીના કલર મેચિંગ છે ને બધા યુનિક અને સરસ મજાના રહેવાના. જે બેનો લાઇટ વેર કલર મેચિંગ પહેરતા હોય ને એની માટે તો બહુ મસ્ત સાડી છે, એટલે એ તો પહેલા સ્ક્રીનશોટ પાડી લેજો, કારણ કે લાઇટ વેર કલર આવી ગયો છે તમારે મનગમતો. અને ઉપર જતા એમાં કલમકારીની ડિઝાઇન એટલે કાંઈ ઘટે જ નહીં પીસમાં. તમે જોઈ શકો છો કેટલો મસ્ત લાઇટ વેર કલર છે અને બધા ઇંગ્લિશ કલર છે. જે બહેનોને છે ને આ ડિઝાઇન લેવી હોય અને ઇંગ્લિશ કલર ન મળતો હોય ને એની માટે તો બહુ મસ્ત આ ઇંગ્લિશ કલર મેચિંગની સાડી રહેવાની છે. નીચે કોફી કલરની બોર્ડર આવે છે એટલે એ તમારે કોફી કલરનો બ્લાઉઝ આવશે એટલે સાડી બહુ સરસ મજાની લાગવાની છે. એમાંય તેમાં જો લાઇટ કલરનો પીચ કલર કેટલો સરસ લાગે છે, એમાંય તે ફ્લાવર પ્રિન્ટ બહુ જોરદાર લાગે, પણ કપડું બહુ મસ્ત છે બેન, કૂણું માખણ જેવું કપડું છે, લચકા જેવું કપડું હોય અને એટલા મસ્ત લાઇટ વેર કલર હોય અને નીચે પેનલ જેવું બ્લાઉઝ હોય ને એટલે કાંઈ પીસ ઘટે ને એટલો જોરદાર લાગે પહેર્યા પછી. એટલો જોરદાર પીસની સાથે કલર મેચિંગ એટલા જોરદાર ને ડિઝાઇનની વાત કરું ને તો બહુ સરસ મજાની ડિઝાઇન છે. એટલે જે બહેનોને આટલી મસ્ત ડિઝાઇનની સાડી ગમતી હોય ને તો ફટાફટ સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે તો બુક કરાવી લેજો, કારણ કે ગ્રેનું કોમ્બિનેશન સરસ મજાનું છે બેનું. કારણ કે મેં કીધું તો એકદમ મસ્ત કલમકારીમાં લાઇટ ડાર્ક કલર તો તમે જોયા જ હશે, અને આખી લાઇટ કલર કોમ્બિનેશન સાથે કલમકારીની ડિઝાઇન લઈને આવ્યા છે. જે બહેનોને લાઇટ વેર કલર ગમતા હોય ને એની માટે બહુ મસ્ત ડિઝાઇન છે. અને ડિઝાઇનની સાથે સાથે કપડું તો બહુ મસ્ત ઘણું માખણ જેવું રહેવાનું છે. તમે જોઈ શકો છો કેટલી સુપર લાગે સાડી. સાડી ઓપન કરી હોય ને એટલી જોરદાર લાગે. એમાંય તો પલ્લુમાં કાંઈ ઘટે નહીં, પલ્લુ એટલો જોરદાર છે. જે આ પ્રિન્ટેડ ડિઝાઇનની પેનલ છે ને એ એટલી યુનિક છે. અને જે આ વિવિંગ વાળું વણાક વાળું આવે છે એમાં આપણે શાઇનિંગ વાળું કામ બેસાડ્યું છે ને એ તો કાંઈ ઘટે ને એટલો જોરદાર પીસ લાગશે. અને એમાંય તે કલર મેચિંગની વાત કરું તો બહુ મસ્ત બધા ઇંગ્લિશ કલર મેચિંગ છે ને ડિઝાઇન એ બહુ મસ્ત છે કલમકારી. તો જે બેનુંને જે કલર મેચિંગ એમાં હોય એને સ્ક્રીનશોટ પાડી લીધો છે ને તો સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. અને અમારી યુટ્યુબ ચેનલને ઇન્સ્ટા આઈડી લાઇક ન કરી હોય ને તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you.